ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો અને હું પણ મજામાં છું. નવા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે જો ઉઠીને તૈયાર થઈ ગયા છે મિરર સામે. તો જો આ છે મારા રૂમનો વ્યૂ, જે વેર વિખેર છે, તમે પણ જો. સાફ સફાઈ કરવાનું ચાલુ કરવાનું છે હવે. તો જો સવાર સવારમાં પહેલાં તો મેં પાણીની બોટલ ભરી લીધી, ઠંડા પાણીની. આપણે જ પીવું હોય એટલે ભરવી પડે ને, બીજું તો કોઈ ન ભરે, ભરવી પડે ક્યારેક ક્યારેક.
ईमेल और जीमेल चाहे कितनी भी तरक्की कर लें, पर खबर फैलाने में आज भी फीमेल सबसे आगे हैं।
તો જો હું હે ને પાપડ કરવાનું તો ચોખા દરવા હે તો ચોખા હમા કરી લઉં. શિયાળામાં પાપડ ખાવાની મજા આવે, પણ દરતા અને કરતા ને આળસ આવે. ખાતા આળસ ન આવે, પણ દરતા ને તરતા ને બધાયમાં આળસ આવે, પણ તોય કામ તો કરવું જ પડે. તો જો હું હે ને ચોખા હમા કરું છું એકલી એકલી. એકચ્યુઅલી એવું કામ થોડું થોડું કરવું પડે ઘરનું એ, બાકી તો બધા ગાભા પોટલા બાંધીને કાઢી મૂકે એમ છે. તો જો હે ને ચોખા હમા થઈ જાય ને એટલી જ રાહ જો, તો દરવા મૂકી દઉં એમ ઘંટીમાં. પછી ઘણું બધું કામ બાકી છે હજી તો મારે ઘરનું, રસોઈ બનાવવી, વાસણ ઉટકવા અને કચરું કાઢવું ને ગોળા ભરવાનું, ઘણું બધું કામ બાકી છે. તો હું કાં પહેલાં એના ચોખા દળવા મૂકી દઉં એટલે બપોરે પાપડ કરી નાખું, કેમ કે ખાવા જોઈએ તો બનાવવા જો હે ને. ચોખામાં કાંઈ છે તો નહીં, ખાલી કાકડી હે, તો એ મમ્મીના આદેશ પ્રમાણે ચાલવું પડે. તો તમારે પાપડ બનાવવા હોય તો કહેજો, બનાવી દેવું ઓર્ડર પ્રમાણે, ખાલી હેલ્પ કરાવવા આવજો, કારણ કે મફતમાં તો કાંઈ ન મળે. તો જો હું હે ને જૂના મકાને આવી છું ઘંટી ચાલુ કરવા, તો ઘંટીમાં ઓર નાખી દઉં ચોખાનો. છે તો ખરી લોટ, તો પણ દરવા મૂક્યો, તો ચાલુ કરી. તો જો બપોરે મસ્ત ડુંગળીનું શાક બનાવ્યું, કેમ કે મારે મમ્મીને જમવાનું નથી, અમારે બેને ઉપવાસ છે, તો પપ્પાને બેનને હતું જમવાનું ખાલી.
यार मेरे घर वाले कहते हैं कि मैं काम चोर हूँ। मुझे समझ में ये नहीं आता कि मैं किसी का काम चोरी क्यों करूँगी। मैं तो खुद अपना काम दूसरों को दे देती हूँ करने के लिए। ये देखो।
તો કાંઈ કરો કે ન કરો, બાકી રોટલી તો કરવી જ પડે, એમાં તો ચાલે જ નહીં.
गुजरातियों की रोटियां देख लो, आपको डाल के देंगे ना प्लेट में, आपको लगेगा ही नहीं, आपको लगेगा टिश्यू पेपर दिया प्लेट साफ करने के लिए।
તો છે ને જો
इतनी पतली रोटियां, इतनी पतली रोटियां। और हमारे पंजाबियों का पराठा देखो, दो पराठे रखेंगे ना आपको ऐसा लगेगा कंबल तय करके दिया हुआ प्लेट पे।
જેવી તેવી ફાવે મને, એવું કાંઈ બહુ ફાવતું નથી, પણ હાલ્યા કરે.
કોમેન્ટ કરજો કેવી બને એ રોટલી. એમ તો સારી આવડે થોડી ઘણી ખાધા જેવી. તમે આવજો જમવા એટલે ખબર પડી જાય કે કેવી બનાવું છું હું રોટલી. તાવડી થઈ નથી એટલે રાહ જોતી હતી તાવડી થવાની. લોઢીની રોટલી તો આપણને ભાવે નહીં, એટલે તાવડીમાં જ બનાવવી પડે. તો જો હું ફાઇનલી ફરાળ કરવા બેસી ગઈ છું. ચિપ્સ ને ચેવડો અને વેફર ને દહીં ને બધું લઈને. હાલો તમે પણ ફરાળ કરવા. તો જો હવે ફરાળ કરીને વાસણ તો ઉટકવા જ પડે, ગમે થાય, સવાર બપોર સાંજ. સ્ત્રીનું પહેલું કામ, કોઈને ધોઈ કે ન ધોઈ, બાકી વાસણ તો ધોવા જ પડે ફરજિયાત. શિયાળામાં થોડીક આળસ આવે તો એ ધોવા તો પડે જ ને મારા કલેજા. કામવાળી તમે કોઈ ગોતી નથી દેતા, તો મારે જ કરવું પડે ને કામ બધુંય. તો છે ને હવે વાસણ ઉટકી નાખું, ઝાઝા બધા છે આજ તો વાસણ. નહીં તો પાણી ઠંડુ લાગતું હોય પણ ક્યાં જવું, કામ તો કરવું પડે ને, નકર વારો પડી જાય મારોય. તો જો ફાઇનલી વાસણ સાફ કરું. તમે કોઈ દાંત ન કાઢતા, કામવાળી ગોતી દેજો એક, સિરિયસ લ્યો મારી વાતને, મજાકમાં ન લો. તો જો બપોરે મમ્મી ખીચી બનાવે છે, પાપડ બનાવવાના એટલે આપણે તો ખાલી મશીનથી દબાવતા ને સુકવતા ને આવડે, બાકી ખીચી બીચી આપણું કામ નથી બનાવવું. તો જો ઉપર આવી ગયા છે પાપડ બનાવવા, અને હું પાપડ બનાવું છું મશીનથી, હાથેથી નહીં. તો જો મમ્મી એને સાંજની રસોઈ બનાવે છે. આજે આપણે છૂટી છે. જો પપ્પા ફોન જોવે ને દીદીને જલસા છે. તો ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, thank you so much.